હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. All okay, done done. અરે, અત્યારે વીડિયો શરૂ કર્યો મેં. કેટલા વાગ્યા છે ખબર છે? એક વાગ્યો છે. એક વાગ્યે મારે એક વીડિયો અર્જન્ટલી બનાવવાનો હતો ને, તે હું એમાં લાગેલી હતી. તો મારે પછી અત્યારે છે ને કપડાં ધોવાના બાકી રહી ગયા, કેમ કે વીડિયો પહેલાં બનાવવાનો હતો તો મારે થોડુંક થોડુંક ઉતારવું પડે ને, તો હું એમાં લાગેલી હતી. દોરીનો કાંઈક વીડિયો હતો, એટલે ત્યાં હું દોરીને એવું બધું આપણે બતાવી ને તો વીડિયો સારો બને એમ. એટલે ત્યાં જઈને બનાવવાનું એવું કંઈક મેં કીધું હતું, પણ એ કે ના ના, એ કે મેં ના પાડી હતી કે હું એવી રીતનો વીડિયો નહીં ઉતારી દઉં, એટલામાં મારે શું બનાવવું એમ. તો મને કે ના ના, એ કે તમે જ વીડિયો બનાવો, કે તમારો અવાજ એ કે બહુ મસ્ત છે, એ કે અમારે એ કે ખાલી તમે નામ બોલી દેશો ને, એ કે કે ઓલી દોરી મતલબ કે માંજા એ ઓનલાઈન કે ડિલિવરી કરી દેતા હશે, ઓનલાઈન ડિલિવરી મતલબ એમ. તો એનું હતું, એમાં લાગેલી હતી. તમારે સવારથી થોડુંક પહેલાં ઉતારવાનું હતું, શૂટ કરવાનું હતું, તો પૂરું થઈ ગયું છે કમ્પ્લીટ, એ બધું રેડી. વીડિયો આપી દીધો છે એને બનાવીને. અને અમારી બેન જો ને અત્યારે ખાવા બેસી ગયા છે, મારે જમવાનું બાકી છે, હું કમ્પ્લીટ કરી રહી છું અત્યારે બધું. તો અમારી બેન તો જો જો
હાલો જે રાકાશીશ, હું ખાવા બેઠી છું. મારી મમ્મીએ બનાવી નાખ્યું છે. હું ખાઉં છું. એને જમવાનું બાકી છે.
હમ મારે જમવાનું બાકી છે. હું કહું હું હવે પછી ખાઉં, પેલા થોડુંક કામ પતાવી દઉં. જો આપણે કપડાં બાકી રહી ગયા છે ને તો ધોવાઈ પડશે એવો વિચાર છે, તે પેલા કપડાં વોશ કરી આવું. આમ તો પેલા જો ખાઈ લઈશ ને તો પછી કપડાં ધોવાની મજા નહીં આવે એમ. બીજું તો શું હોય, આજ સાંજે આપણે શું બનાવશું? થંબનેલમાં તો જો કે સોટાડી દીધું છે એ ટાઈપનું કંઈક, પણ કાંઈ નહીં, હાલો મેનેજ કરશું, થઈ જશે, વાંધો નહીં આવે. એવું હોય આપણે તો શું હોય. તો ફાઇનલ મારા કપડાં દોરીએ પડી ગયા છે, દોરીએ પડી ગયા છે. અને જીનલને નવડાવી મેં, નવડાવીને પછી એ સૂઈ ગઈ. અને મારે હવે ખાવાનું છે, ખાવાનું કાઢીને જ બેઠી હતી, ભૂખ તો લાગી હતી, કપડાં ધોયા ને તો ભૂખ તો લાગી હતી. હું કહું હવે ખાઈ લઉં. જો દાળ છે, મગની દાળ છે અને રોટલી છે. આવી જાવ હાલો ખાવા, મજા આવશે. આમ થાય તે હું એકલા છું અહીંયા ખાવામાં, કોઈ હથવારો છે નહીં, તો એકલા એકલા તો કાંઈ મજા ન આવે ખાવાની. કોઈક વાતો કરવા વાળો હોય ને તો વાતો કરતા કરતા ખવાઈ જાય ઘણું બધું. હવે એકલા તો હમણાં અમારે પૂરું ન થાય, બે રોટલી એ તો પૂરું થઈ જશે. એમાં તો હોય અમારી બેન હોય, પણ એ હોતા જો.
એ હોતા છે એમાં જો. તો પછી હું એકલા ખાવાનું થશે હવે. કાંઈ નહીં, હાલો ખાઈ લેવી, બીજું તો શું કરશું. ભૂખ તો લાગી છે એટલે ખવાઈ જાય મસ્ત. પણ અત્યારે કેટલા ખબર, ચાર વાગી ગયા હો. હા, એમાં એવું તો કપડાં વોશ કરીને જીનલને હુવરાવાની હતી ને, તો હું એને હુવરાવા રહીને તો હારે હારે ભેગી ભેગી મને નીંદર આવી ગઈ એમ. તે હું અત્યારે પછી જાગી જ સુઈ છે, જાગી એટલે તરત પછી બહુ ભૂખ લાગી ગઈ વધારે જ તે. તો પછી ખાવાનું લઈને બે ગઈ હું, હાલ હવે હું પેલા ખાઈ લઉં, જીનું જાગે પછી એ ખાય. હવે મારું ખાવાનું શરૂ હતું ને ત્યાં જીનલ જાગી ગઈ. કા જીનલ? જીનુને કેવું ખબર, એને હું એ જાગે ને એટલે તમે ગમે એ કહો ને એ બધું હાથ પાડે. જીનું શાક ખાવું તારે? આ ખાવાની છે, આ મમરી ખાવાની છે તારે? પછી રમવા જાવું ને તારે? રમવા જાવું ને પછી માથું ઓળવવાનું છે ને? હા જો જીનલ બધું હા પાડે, ઊંઘમાં તો બહુ બધું હા પાડે. કા જે કયો ને હા પાડે, ખવડાવવું ન પડે પાછી હાથે ખાઈ લે. કા જીનલ હાથે ખાઈ લે ને? હા જોજો હમણાં જીનલ હાથે ખાઈ લે ને તું? હા જો હાથે ખાઈ લઈએ. જો કા થોડો થોડો ખાજે હો ગોળ, થોડો થોડો ખાવાનો, નકર ગાંગડા ગાંગડા ઉપાડી જાય. ગોળ તો એને બહુ ભાવે. બેન મારા નીચે રમવા ગયા છે, જીનલ રમવા ગઈ છે નીચે. પોગી નથી હજી નીચે. તમે બધા કયો હાલો, મેં સ્ટેન્ડ લઈ આવી છું કે પછી આ ફોન ક્યાંક સેટ કર્યો છે? શું કર્યું છે? હાલો કયો મને આજ કેવું પડશે? હા કેવું પડશે? સાંજ પડી ગઈ ફેમિલી ઘડીકમાં. અને મારે છે ને આ શું બનાવવાનું છે ખબર છે? આજ કાંઈ ખાસ નથી, પોહા વઘારવાના છે. પોહાનો વઘાર મારવાનો છે આજ, બીજું કાંઈ ખાવામાં બનાવવાનું છે નહીં, કાંઈ હતું નહીં ને આજ. દાળ પડી હતી સવારની, વિચાર હતો બે ભાખરી કરી નાખું, દાળ પડી છે હાલશે, પણ થયું કે લાઈન પોહા વઘાર નાખું. જીનલે બપોરે તો દાળ ખાધી હતી. કાજીનું ભાવશે ને તને પોહા?
હા.
હા પોહા તો વઘારું છું, પણ લીમડા છે નહીં. કોના ઘરે લીમડા છે? અમારા ઘરે તો લીમડા છે નહીં. આમ તો અહીં લીમડો એક વાવી દેવાની જરૂર છે. આ તો હું વઘાર માર્યા જ કરું, માર્યા જ કરું, માર્યા જ કરું, પણ કાંઈ નહીં હાલશે. આપણે રાઈ તો છે જ તે, રાઈની તતડાટી કરી નાખી છે. કાજીનું શું કેવું છે તારું? એને કાંઈ કેવું જ ન હોય.
જીનુને અમારે કાંઈ ન કહેવાનું હોય. મરાઈ ગયો છે વઘાર. લીમડા તો નથી, પછી એ એક યાદ આવ્યું કે ઓલું દાડમના દાણાય નથી, નકર તો મજા જ આવી જાય. ઘણા આમાં સિંગના દાણાય નાખે કા, પણ અમે છે ને દાડમ નાખી, મજા આવે ખાવાની હો. હાલો, કાંદા તો સંતળાઈ ગયા છે. કાંઈ નહીં, હાલો હમણાં આપણા પોહા તૈયાર થઈ જશે રેડી મસ્તીના.
તારે પીવું છે? મારા ઘરેથી પી લીધું.
રાજ આવે ને પેલા તૈયાર કરવાના છે, હમણાં ઘાયે ઘા આવી જાય, એને વારી નહીં લાગે.
મમ્મી મમ્મી કે છે હો.
તેલ તેલનું ટીપું પડ્યું, ઊનું લાગ્યું. પણ આમ મારી જેમ રાંધવું હોય તો પછી એમ જ થાય ને, એ બેન શું કરશો તું?
પાણી પીવું છું.
જીનું એમાં રાજ મમરી તળીને તો ઈ જ ચાલુ રાખ્યું. અને ઓલા ગેમ ઘડીક જ રમવાની છે હો. હા, કાંક વાંચવાનું ને લખવાનું ને એવું કામ કરો. એકડા આવડે છે? હે,
હું હિન્દી વાળો ગુજરાતી વાળો જ ભણેલો.
કાંઈ આવડે તો ઠીક છે.
આવડે ગુજરાતી હું.
ઢગલાના ઢ છે ત્રણે ત્રણ.
ઓય
રાજ આવી ગયા છે, રાજે ખાઈ લીધું છે પોહા, અને રાજ પછી હુઈ ગયા છે, કરે છે આરામ.
હમ. ખાઈને હુઈએ જવાનું હોય ને. જય માતાજી બધાયને.
હું જય માતાજી, કેવી બાય ટાઈટ છે. અને મારે આમ જો ઠામડા ધોવાના છે.
ઠામડા ધોવાના જ હોય ને, ખાલી પૌવા કર્યા તો એમાં શું ઠામડા હોય?
પીચી પીચી.
ખાલી પૌવા ખાલી પૌવા કર્યા થા, એમાંય વાસણ તો હોય જ તેને.
બીજું કઈ કર્યું ન હોય. હમ.
પછી અમે રોંઢે ખાધું હતું, એનાય પીડ્યા છે થોડાક.
તે ધોઈ નાખો, જાવ તો.
ના ના, એવા દો એવા દો ઈ કરવાનું.
તે હાલો ધોઈ નાખવી તો બીજું તો શું કરશું? તો શું કેવું છે તમારે? કેતા થા ને કાક રાજ કેતા થા, ઈ કેતા થા ઈ કે મારે બે વાત કરવી છે. મેં કીધું શું વાત કરવી છે રાજની એમ કે બે વાત કરવી છે.
પીચી પીચી.
ટાઈટ આજ પાછી છે હો, કા ટાઈટ છે આજ તો મન તો લાગે. પણ હું સ્વેટર તો પહેરી લઉં, પછી એમ થાય વાસણ ધોવા હોય ને તે પછી પલળે, અને અત્યારે હવે ઘડી ખાટું તો હું પહેરવું એવું છે.
એ જો બી
એ રાજ પગ દુખે મને,
તો શું કરું, પગ દુખે તો?
કસરો ને ઘડીક.
હમ, તો ઈ મને કશે તો હું કશું.
હાલો હું કસરો ઘડીક પગ રાજના, જો હું પગ કસરું છું બરાબર.
મને કશું
હા તે વહી આઈ.
ન્યાય ક્યાં જીની બેન મને એક કે નથી દુખતો.
કયો પગ દુખે રાજ? લે તો હું કામ કસરવાનું કયો છો? હે
તું કે એટલે હું તને કહું, મને ક્યાં પગ દુખે કે?
રાજના પગ તો જો મેલા થઈ ગયા છે. જો
ખાઈ.
ઓય
કાલથી મારે છે ને એક નીમ લેવાનો છે.
હમ.
વશમાં મેં નીમ લીધો હતો હો.
આંગી લઈને
વશમાં મેં એક નીમ લીધો હતો કે એ ઘણા દિવસ સુધી હાલ્યો, પછી પાછી મને ભૂલાઈ ગયું, કામમાં ને કામમાં ભૂલાઈ જતું.
છે. બાપા, હું પછી કહું, લાવો માથું પૂછી દઉં.
અને એ નીમ હતો કે છે ને સવારમાં જાગીને પેલા નાઈ આવવાનું, નાઈને પછી આવીને રાજને હું પગે લાગતી. તો પછી પગે લાગતી ને એટલે આ નવ વાગે કામે જાતા, તો કામે જાય ને એટલે એ ફટાફટ ઉતાવળમાં વહી જતા, એટલે મને ભૂલાઈ જતું.
પપ્પા, તમને ગણતા આવડે છે કે ના? હાલો, ગણો તમે મારા ફોનમાં.
એ છે ને પછી રાજ નવ વાગે કામે વૈયા જતા ને હું કામ કામમાં રહી જતી.
હું જ મારા ફોનમાં કરે હો.
પછી રાજ હુતા હોય ને ત્યાં જ હું એને પગે લાગી લેતી. એ હુતા હોય ત્યાં જ ત્યાં આવીને નાઈને આવીને તરત પગે લાગી લેતી. તો એણે એક દી મને ના પાડી કે હુતા હોય ને એમ થોડું કે પગે લાગી લેવાય, કે હું જાગું પછી કે લાગવાનું હોય ને એ તો એ કે તે મરી ગયા હોય ને લાગતા હોય એમ થાય, કે એમ ન કે હોય એ કે. તે તે દુનું પછી મને બંધ કરી દીધું મેં પછી. પણ હવે કાલથી આપણે શરૂ કરવું છે રાજ, હે?
હા.
કાલથી હું તમને પગે લાગીશ રોજ, કેમ કે તમે પૂંજવાને લાયક છો હો.
તે હું લાગીશ.
હે, ઝીણું લાગશે કાંઈ ઝીણું.
રાજને મારે રોજ પગે લાગીને શરૂઆત કરવી છે હવે,
હું તો રોજ બધાને પગે લાગુ.
ઝીણું ઝીણું તો મને ઓ ભાઈ.
હો ને? ઓ ભાઈ,
હું બધાને પગે લાગુ.
તો કાંઈ નહીં, સારું હાલો, કાંઈ નથી કેવું બીજું. મળશું હવે કાલના વિડીયોમાં એક નવા વિડીયો સાથે. કાલ મસ્ત વિડીયો બનાવીશ તમારા માટે. હાલો, એવું કાંઈક આયોજન કરું વિડીયોનું. સારું હાલો, જય Dwarkadhish. Like, share, subscribe and મસ્તીની એક કમેન્ટ કરી દેજો. મારા પગે લાગવાનો આઈડિયા કેવો છે? જો આપણે એમ કરવી, પગે કમેન્ટ આવશે ને કે હા પગે લાગજો તો આપણે લાગવાનું છે.
તમારે એક ગઈ,
ઝાઝી કમેન્ટ હાની આવશે ને તો આપણે કરશું. કેમ થાય છે હાલો જોવી. હાલો કમેન્ટ કરી દેજો, હું પગે લાગુ કે ન લાગુ. જય દ્વારકાધીશ.